Amazing!
Tasty સુરમાના લાડુ ખાસ કંદોયા દ્વારા બનાવવામાં આવ્યા છે. નમસ્તે, તો કેમ છો? આજે આપણે બનાવીશું સુરમાના લાડુ. ખાસ કંદોયા દ્વારા લાડુ બનાવવામાં આવ્યા છે. તો લાડુ બનાવવા માટે મુઠિયા બનાવી લીધા છે અને તેને ઘીમાં તળાવવા રાખી દીધા છે. તો એક બાજુ મુઠિયા બની રહ્યા છે, એક બાજુ તળાઈ રહ્યા છે અને આ બીજી બાજુ જો અહીંયા કાજુ બદામના ટુકડા થઈ રહ્યા છે, ખાંડ દળાઈ ગઈ છે. અને આ છે મુઠિયા કાઢવાનું કટર. તો કટર ચાલુ કરે તે પહેલાં તેની થોડી સાફ સફાઈ કરી અને નીચે એક કોથળીમાં પાથરી દીધી અને સોંકી રાખી દીધી અને તેમાં મુઠિયા ઉમેરી દીધા. તો જો મુઠિયાનો ભૂકો થઈ રહ્યો છે. તમારે કોઈને પણ જો ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરી દેજો. પીળા લાડુ પણ બને છે આવી રીતના અને સુરમાના લાડુ પણ. કેવી સરસ રીતે મુઠિયા દળાઈ રહ્યા છે, જુઓ તો ખબર પણ નહીં પડે અને એક ઢગલો મુઠિયા ફટાફટ દળાઈ જશે. હવે મુઠિયા તળાઈ ગયા છે એટલે ધીમે ધીમે તેમાં ખાંડ ભેળવતું જવાનું અને એક તગારામાં ભરી લીધા છે. અને જે તગારામાં ભૂકો ભરી લીધો તે આ મોટા ઘારામાં ઉમેરી દીધો છે તે ભૂકો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ પોચા મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા લાડવા બને છે. આ દળેલી ખાંડનો પણ ઉપયોગ કર્યો છે અને ગોળ પણ ગરમ કર્યો છે. ગરમ થયેલો ગોળ આપણે આ ભૂકામાં ઉમેરી દીધો છે. ત્યાર પછી તેમાં કાજુ બદામ પણ ઉમેરી દીધા છે અને બધુંય સારી રીતે મિક્સ કરી લીધું છે. અને બધું સારી રીતે મિક્સ થઈ ગયું, કાજુ બદામ ગોળ. ત્યાર પછી થોડો એલચી જાયફળનો પાવડર પણ ઉમેરવામાં આવ્યો છે આમાં. જો હા, એલચી પાવડર વાટે છે, એલચી જાયફળ પાવડર આવી ગયો છે તે ઉમેરી દીધો અને બીજી તરફ ચા પણ થઈ ગઈ છે, તે પણ રકાબીમાં દેવાઈ ગઈ છે. તમારે બધાને પીવી હોય તો આવી જાજો.
ચા પી લીધી, પછી માંડ્યા લાડવા બનાવવામાં. તો જો નાના નાના સરસ રીતે લડ્ડુ તૈયાર થઈ રહ્યા છે. આમ તો ઘણા બધા લાડવા બનાવ્યા હતા, ત્રણ ચાર ચોકી ભરાણી હતી લાડવાની, પણ મને મજા નહોતી, તબિયત એકદમ ખરાબ હોવાથી અધૂરો જ વીડિયો લઈ શકી. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા લાડવા તૈયાર છે. તો આજના માટે આટલું જ તે, મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.